જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પૂર્ણિમાના દિવસે કરવાનો વિશેષ ઉપાય. આ ઉપાય કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન રહેશે, ઘરમાં સ્થાયી નિવાસ કરશે. મા લક્ષ્મીની પ્રસન્નતા જ્યાં હશે ત્યાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિ અને સંતતિની ખોટ ક્યારેય નહીં આવે. મિત્રો, આ ઉપાય કોઈ પણ મહિનાની પૂર્ણિમાના દિવસે કરી શકાય છે. આ અનુષ્ઠાન 5, 7 કે 9 પૂર્ણિમા સુધી કરવાનું હોય છે અથવા તો યથાશક્તિ કે પછી જીવન પર્યંત પણ કરી શકાય છે. લાલ કિતાબમાં ધન પ્રાપ્તિના આવા 103 ઉપાય વર્ણવેલા છે, જેમાંનો એક ઉપાય અહીં આ વિડીયોમાં જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આ ઉપાય કરવાથી મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન રહેશે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની છોડો વહેશે, વેપાર ધંધામાં ધન પ્રાપ્તિના માર્ગો વધશે, ઘરમાં અન્ન ધનની ક્યારેય કમી નહીં આવે. મિત્રો, આ ઉપાય પૂર્ણિમાના દિવસે કોઈ પણ સમયે કરી શકાય છે. જો પ્રાતઃકાળે અથવા સંધ્યાકાળે કરવામાં આવે તો એ અતિ ઉત્તમ ફળદાયી રહેશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે પૂર્ણિમાની તિથિ એ મા લક્ષ્મીને અત્યંત પ્રિય તિથિ છે. આથી આ દિવસે મા લક્ષ્મીની પૂજા કરવી. સાથે શ્રીમદ ભાગવતના 8મા સ્કંદમાં 8મા અધ્યાયના 8મા શ્લોકનો પાઠ કરવો. આ શ્લોકમાં મા લક્ષ્મી પ્રગટ થયા છે. આથી પૂર્ણિમાના દિવસે આ પાઠ ઘરમાં કરવામાં આવે તો મા લક્ષ્મી ઘરમાં સાક્ષાત પ્રગટ થાય છે. આથી આ દિવસે શ્રીમદ ભાગવતના 8મા સ્કંદના 8મા અધ્યાયમાં 8મા શ્લોકનો પાઠ કરવો. જ્યારે પાઠ કરો ત્યારે મા લક્ષ્મીને શુદ્ધ ઘીનો દીવો કરવો. આ દીવામાં 2 આખા લવિંગ ઉમેરવા. ખૂબ જ નાનો અને સરળ આ ઉપાયનું અનુષ્ઠાન તમે કરી જોજો. મિત્રો, ખુદ તમને આ ચમત્કાર તમારા જીવનમાં દેખાશે. આ અનુષ્ઠાન કરવાથી ધંધા રોજગારમાં ધન પ્રાપ્તિના સ્તોત્ર વધશે, ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો વહેશે, અન્ન અને ધનના ભંડાર મા લક્ષ્મી ભરેલા રાખશે. મા લક્ષ્મીની કૃપાથી જીવનમાં શુભતા, મંગલતા, સુખ સમૃદ્ધિ આવશે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. મિત્રો, ખૂબ જ સામાન્ય હોવા છતાં ઉત્તમ ફળ આપનાર આ ઉપાય તમે પણ જરૂર કરજો. મા લક્ષ્મીની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ હંમેશા બની રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પૂર્ણિમાના દિવસે કરવાનો આ ઉપાય જે તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.